નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નિબંધની ચર્ચા કરીશું. તેનો વિષય છે આજની સમસ્યા -- ભ્રુણ હત્યા. એનો જવાબ જોઈએ. આપણા દેશમાં હજી કેટલાક સમાજોમાં ખોટી અંધશ્રદ્ધાઓ, અજ્ઞાન, વહેમો જેવા સામાજિક દૂષણો પ્રવર્તે છે, જે સમાજનો એક પ્રકારનો મોટો સડો છે. તે દેશના વિકાસને આડકતરી રીતે રૂંધવાનો પ્રયત્ન કરે છે. ઊંચ નીચના ભેદ, અસ્પૃશ્યતા, શોષણ, જાતીય અસમાનતા, દહેજ પ્રથા તથા ભ્રુણ હત્યા આ સામાજિક દૂષણો કેટલાક વર્ષોથી આપણા દેશમાં ઘર કરી ગયેલા છે. ધીરે ધીરે આવા દૂષણોનું પ્રમાણ વધતું ગયું છે, જે આપણા માટે ગંભીર બાબત છે. સમાચાર પત્રોના સમાચારો પર નજર નાખતા જણાશે કે છેલ્લા કેટલાક વર્ષોથી ભ્રુણ હત્યાના કિસ્સાઓમાં પ્રમાણ વધતું જાય છે. હવે આરોગ્યની ચકાસણીના હેતુસર બાળકોના ગર્ભની ચકાસણીથી જાતિ પરીક્ષણ થાય છે, જે ભ્રુણ હત્યા માટે વિશેષ જવાબદાર પરિબળ છે. ગર્ભમાંના બાળકની જાતિ સ્ત્રી હોવાનું જણાતા ભ્રુણ હત્યા કરાવતા દંપતીઓની સંખ્યા દિવસે દિવસે ઘણી વધી ગઈ છે. ડૉક્ટરો પણ આર્થિક કમાણીના મોહમાં આવા જઘન્ય કૃત્યો કરતા જરા પણ અચકાતા નથી. ભ્રુણ હત્યા મોટે ભાગે દીકરીઓની જ થતી હોય છે, જેથી કન્યા જન્મનું પ્રમાણ દિન પ્રતિદિન ઓછું થતું ગયું છે. અત્યારે અંદાજે આઠસો તેત્રીસ જેમ એક હજારનું પ્રમાણ જોવા મળે છે. છેલ્લા સાત વર્ષના ગાળામાં જ સ્ત્રીઓની સંખ્યા સો જેટલી ઘટી છે, જે ખૂબ ચિંતાજનક છે. આપણી પુરુષ પ્રધાન સંસ્કૃતિ આજે પણ પુત્ર પુત્રીની ભેદરેખા ભૂંસી શકેલ નથી. ગર્ભ પરીક્ષણમાં જાતિ પરીક્ષણથી દીકરી હોવાનું માલુમ પડતા જ ગર્ભપાત કરાવવા માટે યુવતી પર દબાણ કરવામાં આવે છે. કેટલાક કિસ્સાઓમાં તો સ્ત્રીની ઈચ્છા ન હોવા છતાં ઘરના સભ્યોના આગ્રહને કારણે લાચાર બની ભ્રુણ હત્યા કરાવવામાં આવે છે. પુત્ર જન્મની ઘેલછા એટલા માટે કે તે ઘડપણમાં સહારો બનશે, પોતાનો વંશવેલો આગળ વધારી શકશે. અંતિમ ક્રિયા જેવી ધાર્મિક વિધિમાં પુત્ર જ જોઈએ, પુત્રી પિંડદાન કરી શકે નહીં તેવી માન્યતાઓ પ્રવર્તે છે. પુત્રીઓને પોતાના કુટુંબની આવકમાં હિસ્સો આપનાર તરીકે જોવામાં આવતી નથી. પુત્રીને આર્થિક બોજો ગણવામાં આવે છે. તે સામાજિક ભાર ગણાય છે. તેને શાપનો ભારો માનવામાં આવે છે.
પારકી થાપણ માનવામાં આવે છે. આવા નકારાત્મક શબ્દો દ્વારા દીકરીને નવાજવામાં આવે છે. સમાજમાં પ્રવેશેલા દહેજ પ્રથા જેવા કુરિવાજોને લીધે પણ સ્ત્રી મા બાપ માટે બોજારૂપ બને છે. ઉપરાંત પુત્રીના ચારિત્ર્યની ચિંતા, લગ્નની ચિંતા વગેરે બાબતોને લીધે પુત્ર પુત્રીના જન્મમાં ભેદરેખા અંકાઈ છે. અત્યારે સ્ત્રી ભ્રુણ હત્યા માટે ઉપરના પરિબળો જવાબદાર છે. અત્યારે સમાજમાં સ્ત્રી પુરુષની અસમાનતા પરાકાષ્ઠાએ પહોંચી છે. છોકરો થોડું ઓછું ભણેલો હોય, આર્થિક સ્થિતિ સારી ન હોય તેવા છોકરાઓને છોકરી મળવી સંભવ નથી. અત્યારે આ પ્રકારની સ્થિતિ સમાજમાં જોવા મળે છે તે ઘણી શરમજનક બાબત છે. આ પરિસ્થિતિને લીધે સ્ત્રીઓના અપહરણની ઘટનાઓ, દીકરીઓની નાસી જવાની ઘટનાઓ, આંતરજ્ઞાતીય લગ્નો, બળાત્કારની ઘટનાઓ અને લોહીના વેપારને પ્રોત્સાહન મળશે. પરિણામે એડ્સ જેવા ભયાનક રોગો ફેલાતા અટકાવી શકાશે નહીં. સ્ત્રી સતામણી, જાતીય દુર્વ્યવહાર, સ્ત્રી શોષણ, વંધ્ય પુરુષોના પ્રશ્નો વગેરે જેવી અનેકવિધ સામાજિક સમસ્યાઓથી સમાજની સ્થિતિ કરુણાજનક બની જશે. સમાજે ઊભી કરેલી લગ્ન સંસ્થાઓને જબરજસ્ત ફટકો પડશે. લગ્ન સંસ્થાઓ તૂટશે. સમાજમાં સ્ત્રીઓની સલામતી સામે મોટું જોખમ ઊભું થશે. સામાજિક સમસ્યાઓથી સમાજ વ્યવસ્થા છિન્નભિન્ન થઈ જશે, જે દેશને ભારે નુકસાન પહોંચાડશે. સમાજના એક જાગૃત નાગરિક અને સેવક તરીકે દરેકે પોતાની સામાજિક ફરજ સમજીને સ્ત્રી ભ્રુણ હત્યાના કિસ્સાઓનું પ્રમાણ ઘટાડવા અને સ્ત્રી જન્મનું પ્રમાણ વધારવા માટે શક્ય એટલા પ્રયત્ન કરવા તે આપણું નૈતિક કર્તવ્ય છે. સમાજમાં સ્ત્રી અબળા નથી, પરંતુ પુરુષ સમોવડી છે. તે દરેક ક્ષેત્રમાં પુરુષોને મહાત કરવા તૈયાર છે. આવી બાબતોની પ્રતીતિ સમાજને કરાવતા રહેવું તે સમજદાર નાગરિક તરીકે આપણે સ્વીકારી લેવું જોઈએ. સમાજમાં બિનસરકારી સંસ્થાઓએ આ પ્રકારના કાર્યો હાથ ધરવા જોઈએ. તબીબો માટે જાતીય પરીક્ષણ માટે કાયદાઓનો ચુસ્ત અમલ કરવો જોઈએ. આવા સક્રિય પ્રયત્નોથી જ સ્ત્રી ભ્રુણ હત્યાનું પ્રમાણ ઘટશે. આ માટે બેટી બચાવો અભિયાન પણ ચલાવવું જોઈએ, જેનાથી સમાજમાં જાગૃતિ આવશે. આ પ્રકારના સંનિષ્ઠ પ્રયાસોથી ગુજરાત સરકાર પહેલ કરી છે તે ઘણું પ્રશંસનીય કાર્ય ગણાય. તેના સારા પરિણામો જોવા મળ્યા છે. આવા સંનિષ્ઠ પ્રયાસોથી જ ચોક્કસ સ્ત્રી ભ્રૂણ હત્યાનું પ્રમાણ ઘટાડી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ નિબંધ ચર્ચા પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.